ગોમ જાવું છે ને આજ તો એકલા છું, ગાયને સકને હારા થાય છે. એટલે આપણો થાય છે તો સકરા પાસે જો સકરો આવ્યો હોત તો આવું કોરોના ગજ હતો. સકરે ઘેર છે, સકરે એ સકરે, અલા તમારે તો તમારે જે ઘેરે આવ્યો જ તો.
હા હા હા, શું છે?
અલા ગોમ જાવું હે.
ગમ જાવ?
હોય હડો જઈને આવા હડો.
આવરા આવરા.
સકરે હડો, આપણે જઈને આવારા તો હડો.
હા, તો હાલો ભાઈ, અમને આજુ વાંકવા દે.
ગોમ જાવું છે આપણે. તો કાકા શિયાળો છે તો કે લાડવા ખા, શીરો ખા, ઘેર બેઠે બેઠે કોઈ નહીં હોય મળે હોય.
હોય એમ તો આ થાય નહીં.
એટલે હેડ તો વાંચ પર દરવાજા જ અને કોઈ નહીં ખાઈ ગયો દરવાજા શું કામ આપો તો બસ કરો
ઉપર હમણાં દવા તો વાંકવા દો. એટલે આ તો વાંચેલો હારો. હાલો.
ચકરા.
હા,
એટલે આપણે તમારા પાકજી ભલાઈ રે એને લીધા હતા આજે.
હોય હોય લેવાના. હું કેમ કરો, એને અમે ઘરે થાચ્યું છે અને એની શીરો ખાધો નહીં, તો એને લેતા આવજો.
હા હા, પૂછ હાડો તો ભલા પાસે તો ભલો કદાચ આવે તો આબુ તો આવે, ના આબુ તો કોઈ, પણ આપણે બે તો છે.
હાલો. હા, ઘરે તો છે ને.
ભલો ઘેર છે.
હોય.
એટલે ભલા, એ ભલા, અલા શું કરો છો?
હો આ રહ્યા ઘરે.
એટલે તો તમે તો બારે જો ખરો તો કોમ દેખોય દેખોય.
હાવરા હાવરા
આવરા, હાલો ઘર તો અમુક કરાવો.
એટલે આ હવે પૈસા ટકો તો જુઓ કે તારે પૈસા વગર કોઈ થાય?
એ વાત સાચી. જો આ બધું કેવું શું પૂરું છે.
અરે મારે બધું પડી ગયું ને
આ તો વારાતનું નડે.
રાતનું તો નડે, પણ શું કરે ખાવા?
એ એ ઘર છો રહેતો અને અમારે મોડું થાય છે એટલે પરુણાગઢ જવું હોય તો આ શિયાળો છે એટલે કીધું શીરો બીરો ખાઈ આવો કે.
હા, કેટલે જો છો તમે? કરો ના ઘરે જોય.
એટલે અત્યારે તો ગમે ને હગા વાલામ જાય શીરો
એટલે શીરો મારે ખાવો છે.
તો હાડો તાર ઘર સોર્યું.
તો હેડો ઘર તો સોરે તો ઘર તો સોરે જતું નહીં રહે.
શીરો કાધે કેટલો ટેમ છે?
હાડો તાર શીરો ખાવા તમારે હારે હાડો.
તમે શીરો શીરો ખાવા છો?
હોય તો અમે તો શીરો ખાવા હેડ્યા બે જણા.
ના રે, મારે આબુ તો શીરો ખાવા તો આબુ જ છે.
તો હેડો તાર.
હેડો, શીરો તો ખાવા છે.
હા, આ તો પેટ ભરી.
ભલા આપણે હેડ્યા જ છે ત્રણે ત્રણે, પણ આપણને શીરાનો મને ખવડાવવા વાળું આપણે ગોમ હોમાં કયું સારું છે?
હા હા, એટલે ગોમ તો એ તો એ જો એ મોણા હોમાં ખમતો જ હોય.
હા
ખમતો મોણાનું કોમ છે, આ જેવા તેવા મોણાનું કોમ નહીં.
હડો આપણે જો ડોશી હોય ને એને ડોહો હોય ને બે જણા હોય ને અહીંયા જાવ તો શીરો મળી જાય આપણને.
શીરો તો એટલે મારે ખાવા છે ચાર નહીં.
હા તો હા તો આપણે પેલા જાવ પડે સુખે
હવે શીરો ખાવાની તો તડપ શી છે મને જબ્બર. એટલે હવે સુખાની એ ખરું.
ઈ પાર્ટી ખમતી લાગે, ઈ
હીરો હીરો ખમતો હતો,
હીરા ખવડાવે. હા
ખમતી છે.
હીરો ખમતો હતો મારે. હેડો, અહીંયા જ જતા રહે.
હા તો હેડો તાર એ જાતા હતા તો લઈ આપણે રિક્ષા લઈને જો.
હા, હેડો, રિક્ષા લઈને જતા ને રિક્ષા લઈને જા. હા ના, તમારે ચો શું વાત કરો?
મારી લાવી છે, મેં મેં લાવી રિક્ષા. તારે
પેલા રે ભાઈ હમો આવ્યું.
હેડો, તાર રિક્ષા લઈને જતો.
મને તો ખાલી ભાડું હાલ દો.
ભાડું તો આજ છે. શીરો ખાવા મને તો ભાડું શું કમ નહીં આલા?
જો તો હડો તાર બેસી હડો તાર
ચાલુ કરો. મારે બેહો.
બેસો.
ચીડે આવરા ચીડે.
હા, આવો ને પા પા બેહો પણ.
એટલે શીરો અત્યારે શિયાળામાં મજા આવે ખાવાની હો ને.
શીરો ખાઈને મજા આવે અમને.
અલા
પેલું ઘી ને હોય ને. આઈએ ગયા.
સુરત.
ઘરે આવી ગયા.
અરે શું કયું ઘર છે?
આ સુખાઈનું ઘર આવ્યું. તમે આવેલા નહીં કોઈ દાડો?
ના લ્યા.
આ સુખાઈનું ઘર તારે
અમે તો કેટલા વિનય આયા.
હોય તો આપણે તો
હે
હા
ઘણા ફેર આયા હો. સુખાઈ
તો ક્ષેત્રમ જ્યાં છે.
ક્ષેત્રમ જ્યાં છે.
હા હા.
લો હારો હારો.
એ આવો ના, એ આવો આવો, માથો ટાળો હેડો.
સુખાઈ ક્ષેત્રમ જ્યાં છે.
હોવે.
લો હારો હારો. તો સમજુ ડોશી
હા,
તો સુખાઈ કે બોલાવો તાર, અમે ઘણી વાર બેહા ડોશી પાસે એકલા શું બેહા.
પોણસમાં જ્યાં છે, હવે આવતા હશે.
લો હારો હારો. તો રોટલા બોટલા ખાધા વગર આયા છો?
ખાધા બનાવ્યો તો બેહો તાર ખાવા રોટું.
ઓવે હારો હારો બેઠા આમ તો એટલે કે અમે આયા ત્રણે ત્રણ.
તમારે શીરો ભાવે છે?
શીરો બનાવો તો તો ઘણો સારો.
તો શીરો બનાવો પરો થોડો.
લ્યો હારો બનાવો તો ખટક કરીને બનાવો તો.
એ હારો હારો, બેહો તાર ઘડી વાર.
એ હારો.
છકરા, હું આવ્યું છે તમે?
હા, અમે તો એડા કર્યા છે, મગફળી કરી છે અને રાતદરો કર્યો છે, એવું બધું વાયેલું છે.
હા હા હા. તમાકુ બીજી નહીં ભાઈ?
ના, હું તમાકુ નહીં.
તમાકુ તાર ચાન્સ રહે.
હવે અમે ભૂલ કાઢી.
તમારે શું આવ્યું?
હોય તો રિક્ષા આકા તો ભાઈ.
રિક્ષા આપો? હા, કમ્પ્લીટ છે રિક્ષા?
હવ બરી ખાતી નહીં, બીજું બધું કમ્પ્લીટ છે.
બરી નહીં આવતી? બરી વગર ના કરો તાર તમે તાર ભૂલ કરો.
હાકાય ચોક ઠોકો તો ચોક પૈસા ભરવાના પડે,
એટલે હોય આ તો મગજમાં હીરી નીકળી લ્યો, પૈસા તો ભરવા પડે.
વીમો પાસ ના થાય આપણે તારે.
હવે
કેમ ના હાકાય બરી વગર?
હવે હવે
બરી વગર હાકાય એમાં મજા આવે.
પણ ચેડે તમે ખોય કોઈ વાર નહીં,
વીમો પાસ થઈ જાય ને પાંચ લાખનો આપણે.
પણ તમે ખાવા ના રહી કોણ
પણ એને વીમો આવે કે ગોડા કેમ સમજતો નહીં?
વીમો આવે પણ એ ખાવા રહે.
પાંચ લાખ રૂપિયા મળે.
પાંચ લાખ ના દસ લાખ મળે તો એ કોઈ ખાવા રહેવાના ખરા?
હા,
હવે
એ તો આશે કરીને અડાડવાનું શું અડાડે ખબર છે? દાળી દાળીને અડાડવાનું, કા ભો સુધી ના કરવાનો.
જાવે ના અડાડે.
હોય
વીમો અમારે મળી જાય એવો,
અને તમે
એમ જ કે
વીમા વાળી ગાડી છે.
તમે શું વાવ્યું છે?
મેં તો વાયા છે પેલા આવે છે ને
જી વળી
પેલા જમરૂક નહીં થતા ભાઈ, હીરે વાયા છે થોડાક.
હોય
લઈ તો તમે શું શું વાવેતર કર્યું છે?
હા મેં તો વાય છે પેલી નોન કટી નહીં આવતી, નોન કટી વાય છે બે વીઘા.
ઓવે હા,
અને થોડીક હમણાં મહિના મોર તો ચોકલેટ વેચી મારી વેણી.
અને ભરાઈ ખરી?
હોય
શું ભાવ આવે એનો?
એ તો સારી રહેશે.
સારું રહે.
હોય એ તો પોર તો હે
તો દાદા આપણે એનું વાબુ તો છે,
આપણે ખરાબ આમ ગાઢવી છે ને, હવે તળાવ બેસી બુરીને ગાઢવી છે.
એનું બિયારણ જો મળે? એનું બિયારણ
બિયારણ તો લાવ્યું તો મેં પેલા સોલાપુરમાંથી.
એમ તો તો સારું કહેવાય.
હા સોલાપુરમાં ને સોલાપુરમાં મસ્ત બિયારણ મળે.
અમને આવતો તો
તમે હારે આવશો
તો અમને લેવડાવવા આવતો કાંઈ રે, અમે પાલ્યું નહીં.
આવશે કેમ ના આવે? આપણા છો ને તમે તો ચો ભરપારા છો.
તો તમે તો આપણા નહીં તો આટલા દાડા તમે તને ગણતા હતા મને,
એટલે પણ તમે કહો છો કે અમારા હારે આવશે એટલે તમને કહું છું, કીધું તમે તો આપણા જ છો ને, ચો ભરપારા છો. આવશે
આટલા દાડા તમે મને ભરભરો જ ગણ્યા હતા.
ના ના લ્યા ભરપારા હું કેમ ગણાય? તમે ભરપારા ચો ગણવાના?
અલા આપણા છે તારો તમને હું હારે લઈને આવ્યો છું ભાઈ.
હા હા તો તમે તાર મારા હારે આવજો, તમે નોન કટીને બીજું વાર હું લઈ આવ્યો ગણાય.
આમ ભાવ સારો છે.
ભાવ તો પોર તો મેં કોણ કે સો હજાર ને સાત રૂપિયા જીતે મારે.
હા, તો નોન કટી લેવા જવું છે આપણે.
હમ નોન કટે નોન કટે સારી રહે પણ ચોકલેટમાં થોડું ઓછું રહે છે.
ચોકલેટ પાસે વાર છે.
ચોકલેટમાં ઓછું રહે છે.
એનો ભાવ સારો તાર એરી વાવે છે.
પેલા એમ તો રોલ જબર બે આવડા આવડા.
હે એટલે આપણે ઈજુ લાવશે ને.
હવે રોલ મસ્ત બે ખાવાના રોલ આવે ને.
રોલ પેલા આવે મોય ભોયમાં હેડી જાય.
હા ભોયમાં નહીં પેલા ઓટિયા વાળા રોલ આવતા, મેં ભોયમાં બે એ ભોયમાં બે અને તારે
ઓવે ભોયમાં બેહે. તમારે પણ ખેતરમાં જોવા આવવું પડે અમારે, તમારે બેહે જ કેવું એમ.
ના જબર બે મારે ખાતર જમી ખરી કે એટલે સારું બે કોણ એમ તો કોણ કે મેં પર પેલા આવે છે ને અલ્યા પેલો આવ્યું તો મેં તો
ના તો આવશે તો હોવે. એમ તો એટલે મારા કાકો કહેતા હતા કે આપણે તમાકુ આવે ને તો કે બાર બાર ઘઉં માથે કે પત્તો ફાળી જાય.
અલ્યા હા હા હવે ભોળે
તો તમાકુ આવે તો શું વધુ આવે, નોન કટી બાબા જાય એના કરતા તો બાર બાર ઘઉં માથે આપણે તમાકુનો પંતો પડે તો તમાકુ ચેટલી થાય એની?
તમાકુ આવે ને એ વાત હાશે, પણ એના અરે સુના ટોટીઓ સુના ટોટીઓ તો જબર ભાવ આવે.
એટલે આ સોનાની ટોટી એક મકા મેલો ને બધા ભૂસે મરી ગયા.
એટલે ઓપડો લ્યા
પેલો સમજુ શું કરે છે હજી?
હા
એ દાદા તમે સુંદર તૂટી કહો છો ને, ભાવ આવ્યો તો મેં એક વર્ષ વાવી હતી, બધી ઢીલી ઢીલી હતી.
હા, એ ઢીલી ઢીલી શું રે, તારા ઘેર આવજે આવજે.
અરે કશું ભાવ ના આવ્યો, બધું થઈને ઓળામ ઠલવું પડ્યું હતું,
પેલો સમજુ ટકો કરજે કે કેટલી વાર થાય કે શીરાની હજી કે
બધું ઓળામ ઠલ્યું હતું.
ટોકો પાડ ટોકો પાડ.
આ તો આડું ને આડું વાઢ્યા વગર તમે સમજુ કહેજો કે કેટલી વાર સમજો.
તમે ટવકો પાડો.
હા
અલા પણ કેટલી વાર થાય તમારે તો આમ શીરો બનાવો છો શું બનાવો છો હજી?
બસ હવે થઈ રહ્યો છે, હવે આવતા રહો હડો.
પણ ઘરમાંથી બહાર તો નહીં હરો.
એ આવતા રહો.
અરે હું તો દાતા આવું.
હા તમે ખાઈ આવો તો
હા રોડો.
પછી અમે આવા.
લાવ આમ તો ડોશી હાલો.
પણ વભળો મારી વાત.
હા.
હા, આમ દીઠી નાદોની વાત કરો ને શીરો ખો.
મારું એવું આપણે આવડતું નહીં, શું કરશે?
નહીં આવડતું?
ના.
તો ઊભા થઈને એનો બરાબર, નકર ધોઈ નાખ્યો ધોકે કરીને.
હવે પેલા બેઠા એને કેવું છે કે આપણે તો ખાઈને આયા છે.
એમ ના કહેતા કે પૂછો છો.
એ હા હા દાદા.
આ ખાઈને આયા રા?
હા,
હા, આપણે તો પેટ ભરીને ગાધું પરું.
ના અરે કોરો કોરો હતો કે જીવાળો?
જીવાળો હતો.
હે
મો ખાઈને આવો હતો.
હા તો
તમે જો છો તમારે જવું જો જઈને આવતા રહો, પછી હું આવું.
હવે તમે હા, હું થઈને આવું. લાવો સમજુ તું શીરો કાઢી આવો શીરો.
પણ તમને એક વાતની ખબર છે?
શું વાત ની ખબર હોય વળી? કો જે કેવું હોય.
હા, આંડીથી નાદોની વાત કરો ને શીરો ખો.
મારો કાઠું ના ભાઈ, આપણને નહીં આવડતું.
નહીં આવડતું? તો તો એમ મોઢે એમને ઊભા થઈ જાઓ, નકર ધોકાઈ નાખ્યો. અને બારે જઈને કહેતા નહીં કે હું ખાધા વણો.
આપણે શીરો ખાવાય નથી કે ધોકા ખાવાય નહીં.
તો તારો બારે હારો.
ભલે એટલે જવાબ બનાવે શીરો ખબર ચોખ્ખા ઘીનો.
આયા રા ખાઈને? હા હું વાત કરો
જબ્બર બનાવે
ખાવામાં કોઈ ખોમી નહીં. હમસુ ડોશીને તો કોઈ આટલી ખોડી કાઢી નહીં એની.
અને મેં કાદુ ને બદામ ને હું વાત કરો તો તો મજા આવી જાય આજ ખાવાની.
બધી એનું નાખ્યું હે, કોઈ વાતનું બાકી નહીં રાખ્યું. જો ખાઈ આવો તો જો, અમે બેઠા તો ખાઈ આવો.
તો હું જવું પડે તો બે હેડી ના થતો હું તો ધાપીને આવરો.
ના નહીં હેડે જો. હા, ખાઈને આવો તો.
આમ તો ડોશી
હા,
લાવો તાર શીરો તો લાવો. હાલો
પણ તમને વાતની ખબર છે?
કે શું
આંટી થઈને આગળ વાત કરો ને શીરો ખો.
તમને ખબર નહીં?
ના,
તાર ગામમાં તો બાર હાથનો કાળેગુ તેર હાથની કળી વેચાયેલી છે. આમ આવી છે પેલી લારી વેચવા.
શું વાત કરો છો?
અને તારો ગામમાં તો ઘડીએ પડે છે. એના ઉતમદાર લેવા જો ને કઈ કોઈ નહીં મળે. હું તો ખૂબ રહો. હા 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 શીરો ખૂબ રહ્યો છે. હા શીરો ટોપ બનાવ્યો.
હા હો વાળા હવે આયા છે.
અરે તું વેસાઈ જાય, મને તો દાવા દે, નકર ધડીએ પડે છે, હમણાં હાથમાં નહીં આવે.
એટલે આપણે તો આપણું જ કામ થઈ ગયું. આંડીથી નદીની વાત કે કરો અને ખો વાત તો કરી. લાવો હોય મેલું કરું. હા દાડીદા
હા, આવો ના,
આપણે કામ થઈ ગયો ભાઈ.
થઈ ગયું.
હા ઓય હા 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 ખાઈ લીધું.
બસ તાર અમે ખાધું તો
આપણે એને તો ખાધું ભાઈ.
જો હવે તાર આપણે હેડ છે.
ઘણી વાર બેહો કે આવું દસી થવરાય ખૂબ ખાધું. હવે
એટલે સકરા આ કે દસી છે હવે આપણે ખાધા આપણે દસી છે
હા ના,
તમે તો થોડો થોડો ખાધો, હું તો પેટ ભરીને ખાતો પડો.
આમ એ પેટ ભરીને ખાધું છે.
ના રે
પૂછો ધારીદા
જી.
તો મને તો તાર જીનો મેણો સડે તમને.
તો તો ઊંઘો પરાવે,
તો ઊંઘો ને.
હું તો ઊંઘો પડો હતા. શું કરું?
ઊંઘો પરાવે.
અમે બેઠા છે.
મોડું શું કરું? મારી ઓછી ડોશી કોઈ ભાતે ના લઈને આવી કોઈ નહીં. તું તાર ઘેર જાતા આવું વાર. એ આવરા પરુણો આવરા.
એ ઓવે.
ઓવે
હાવો રોમ રોમ, હાવો રોમ રોમ, હાવો રોમ રોમ.
આવરા.
અને તાર ડોશી જોઈ ગઈ?
ડોશી તો હવે અમે તો ચાર ના બેઠા તો હમણાં કોક વંડા છે, હમણાં કોક તાચ્યું કે વંડામાં આ કોક ઈશારો કર્યો છે ને હમણાં ઉડ્યા છે.
ઓય
અમે તો એમને એમ બેઠા ચા પીધા વગર કે
ડોશી કોકી ઈશારો ઈશારો કરે તો ઉડે અડી છે.
કશું ચાય પાય નહીં.
આ ઈશારો કર્યો છે તો એમ કે આમન કે તમે બેહો કે હું આવું કે તરત એમ કરીને કે ગયા છે તરત.
એટલે આ મો ક્ષેત્રમાં તો કંટાળીને આવે છે ને આ ડોશી રહી ને આવા ખેલ જ કરે છે.
હા,
આ તો ડોશી ભાજી નાખવી છે.
ચાર ના ગયા છે.
એટલે ભલા હેડો આપણે હવે.
હા, ઓય હાડો ના કે પેલો તો
ડોહો લાકડી લઈને ચીડી ચીડી ગયો અને આપણે હોય બેઠા.
ઓય
સબ કૂટા હતા ડોશી
હેડી
ઓય ઓય તો
ડોહો.
હવે ડોશી.
અરે એ અનડીઠી ના વાર ભૂલી ગયા કોક દાડો કરતે ખબર પડે એને.
ઓવે.
હા,
હો.
એ ઓછી ડોશી જે ફોન કરી છે જી. અલા સમના, હા, અલા ડોશી બાળી દે.
ડોશી આમ થાળ ભરીને જાતે તરત.
આ મારી ઓછી આ ડોશી ડોશી બોશી. અલા ચોય જીત તું, ચોય જીતે.
હા, મો લેવા જતે કાળે ગુડું બાર હાથનું કાળે ગુણ તેર હાથની કળી લેવા.
એટલે આ ચોય બાર હાથનું કાળે કોણ તેર હાથની કળી હોય.
તે પેલા પરોણા ઘેર બેઠા એને કીધું મન તો
અલ્યા પરુણા તો ઈ ઘેર બેઠા.
તો હું તો લેવા આવ્યો તો તો કોઈ નહીં, પણ છોડો તો ખરી.
લે હેડ, હેડ.